Okay sir.
બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણમાં રામ ભગવાન પધારી રહ્યા છે. આ મુદ્દાને કોંગ્રેસ અને વિપક્ષોએ વિવાદ સર્જ્યો છે. નવી પેઢીને આ વિવાદ અત્યારે કોંગ્રેસે કે સોનિયા ગાંધીના નેતૃત્વવાળી પોલિટિકલ પાર્ટીએ કર્યું એવું દેખાતું છે. ઇતિહાસમાં જઈએ તો આઝાદી પછી સરદાર પટેલે તુરંત સોમનાથ મંદિરનો પુનરુદ્ધાર નિર્માણ કરવા માટે નિર્ણય કર્યો અને ત્યારે નિર્માણ સોમનાથ મંદિરમાં એના પ્રસંગે પંડિત નહેરુને, જવાહરલાલ નહેરુને નિમંત્રણ પાઠવવામાં આવેલું, એ વખતના રાજવી જામનગરના, અને એ સૌરાષ્ટ્રના અધ્યક્ષ હતા, મુખ્યમંત્રી સમકક્ષ ગણાતા. ત્યારે પંડિત જવાહરલાલ નહેરુએ એને એક પત્ર લખ્યો કે મને અનુકૂળતા નથી, નહીં આવું, પણ એક સ્પષ્ટતા કરવી જરૂર છે, કરી દઉં કે હું આવા પુનર્નિર્માણ મંદિરના કાર્યક્રમને દુર્ભાગ્યપૂર્ણ ભારત માટે ગણું છું અને એમાં મારા મંત્રીમંડળના સાથી અને આપ ખુદ આવા કાર્યક્રમમાં જોડાયેલા છો એ અત્યંત દુઃખદ છે મારા માટે. પંડિત નહેરુ પણ સોમનાથના મંદિર વખતે રાષ્ટ્રપતિને આવવા માટે અટકાવવાનો પ્રયાસ કર્યો. એ જ પરંપરા કોંગ્રેસથી ચાલી આવી છે. એના કારણે આજે કોંગ્રેસની દુર્દશા ભારતભરમાં જે થઈ છે એ આપણે જોઈ રહ્યા છીએ. કોંગ્રેસે એના અધ્યક્ષતા સહજ સમજી શકાય કે ઇટાલીથી આવેલા હોય, ઈસાઈ ધર્મ પાળતા હોય, વ્યક્તિગત ન આવે, પરંતુ કોંગ્રેસ નહીં આવે એવો નિર્ણય જે કર્યો છે એના કારણે કોંગ્રેસના દેશભરના અન્ય જે આવા કટ્ટરવાદી નથી, જે રામમાં શ્રદ્ધા ધરાવે છે, એના મંદિરના પ્રવેશ વખતે વિરોધ કરે એનો વિરોધ કરી રહ્યા છે. રામાયણ કે રામમાં કોઈ જગ્યાએ હિન્દુ શબ્દ વાપરીને એના માટે જ રામ કામ કરતા એવું નથી. સર્વ માટે એના શબ્દો સર્વ કલ્યાણ માટે આવે છે. સર્વ કલ્યાણ એટલે જીવ સૃષ્ટિ સાથે તમામ જીવોના કલ્યાણ માટેની વાત જ્યારે રામચંદ્રજીએ કર્યું હોય એને એક ટૂંકા સંકુચિત દ્રષ્ટિકોણથી જોઈને રાજકીય પક્ષના નેતાઓ નિર્ણય લે એ મને લાગે છે ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ માટે તો દુઃખદ છે જ, પરંતુ એથી મોટું કોંગ્રેસ માટે આ નિર્ણય ઘાતક પુરવાર થશે ભવિષ્યમાં. વિપક્ષનું સ્થાન તો નથી મળ્યું, પરંતુ હવે દેશની જનતા કોંગ્રેસનો બહિષ્કાર કરી દે એ સમય પાક્યો હોય એવું દેખાય છે. અને એટલા માટે કેટલાય રાજ્યોમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ જે રામમાં શ્રદ્ધા ધરાવે છે એમણે કોંગ્રેસમાંથી રાજીનામા આપીને અમે અયોધ્યા જશું એવા જાહેર એલાન કર્યા છે. એ બતાવે છે કે આ સાર્વજનિક કોંગ્રેસનો નિર્ણય નથી, વ્યક્તિગત નિર્ણય સરમુખત્યારશાહીથી સમગ્ર કોંગ્રેસ પક્ષ નહીં જાય એવો નિર્ણય કરનારાઓએ આ દેશની સંસ્કૃતિનો બહિષ્કાર કર્યો છે. દેશ આ કોંગ્રેસનો બહિષ્કાર કરશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
સાહેબ, અમરેલી જિલ્લાના નેતા અમરીશ ડેરે પણ વિરોધ કર્યો છે, એણે પણ ટ્વીટ કર્યું હતું, શું કહેશો?
અમરીશભાઈ હોય કે અન્ય કાર્યકર્તા હોય, ચોક્કસ કોંગ્રેસમાં માને છે, પણ તમે કોઈની શ્રદ્ધા ઉપર પક્ષીય રીતે, રાજકીય રીતે ન જવાનો નિર્ણય કરો એ ઉચિત નથી. અને એટલા માટે એ હિંમત દાખવવા બદલ અમરીશભાઈ અને એના સમર્થકોને હું અભિનંદન આપું છું.
સાહેબ, શક્તિસિંહભાઈએ એવું કીધું કે આ ભાજપે આખું પ્રોટોકોલ બધું આ બધું એનું ઊભું કર્યું છે એમ.
રામજી મંદિર હોય, શિવ મંદિર હોય કે અન્ય કોઈ મંદિરો હોય, ઘણી વખત વ્યક્તિગત કોઈ બનાવતા હોય છે અને આમંત્રણ આપતા હોય છે, ત્યારે એ વ્યક્તિનું છે એમ કે ન જવું, એનો બહિષ્કાર કરવો ઉચિત નથી. ભારતીય જનતા પાર્ટી છાસ લેવા જાય દોણી સંગ્રહ એવું નથી. જનસંઘ હતું ત્યારે ભારતમાંથી કાશ્મીર અંગેની ત્રણસો સિત્તેરની કલમ હટાવવી, અયોધ્યામાં રામ જન્મ પર રામ મંદિર બનાવવું, એ અનેક વખતો વખતે મારી સમજણ થઈ જાહેર જીવનમાં પચાસ વર્ષ કરતાં જેટલા સમયમાં એ દિવસના અમે સૂત્ર બોલાવીએ છીએ. રામજી મંદિર ત્યાં અયોધ્યામાં બને એટલા માટે એક એક ખાનગીમાં નહીં, જાહેર સભાઓમાં પણ બોલતા રહ્યા છે. તો ભાજપ બોલે એ કરે, સમય આવે, મોકો આવે, એમાં કોઈ નવું નથી. એટલે આવા દ્રષ્ટિકોણના બદલે જો આવ્યા હોત તો રામજીનું સન્માન તો દેશમાં જળવાત, કોંગ્રેસનું પણ સન્માન જળવાત. પણ કોંગ્રેસના નેતાઓ આ ભૂલ જે કરી રહ્યા છે એના કારણે કોંગ્રેસની અવદશા આપણે જોઈ રહ્યા છીએ. બાકી એની ભ્રષ્ટ નીતિઓ, ભ્રષ્ટ આચરણો વિશે આ પ્રસંગે કહેવું ઉચિત નથી. પણ જે લોકો જેમાં શ્રદ્ધા ધરાવતા હોય એને સ્વતંત્રતા હોવી જોઈએ, સુરક્ષા હોવી જોઈએ, એમાં કોઈ અડચણ ન હોવી જોઈએ. જ્યારે કોંગ્રેસ પક્ષે આવો નિર્ણય લીધો એ અડચણરૂપ છે શ્રદ્ધા ધરાવનાર લોકો ઉપર.
સાહેબ, એમ કહે છે કે શંકરાચાર્યએ આની તારીખ નથી આપી, પરંતુ ભાજપે પોતાને આખું ઊભું કરેલું છે, આવું શક્તિસિંહભાઈ કહ્યું છે. અને મતનું રાજકારણ કરવા માટે લોકસભાની ચૂંટણી માટે આ કરે છે.
શંકરાચાર્યની શંકરાચાર્ય હિન્દુ સમાજમાં આદરણીય હોય છે. આવું ના આવું વ્યક્તિગત એમની સગવડતા અગવડતા કે વિચારો આધારિત છે. એના કારણે રામજીમાં શ્રદ્ધા ધરાવનાર સનાતની લોકોમાં લેશ માત્ર ઉછપ નથી આવતી. જે નહીં આવે એના કારણો ભવિષ્યમાં એમણે આપવાના.